ગેમઝોનના આરોપીના ચૌદ દિવસના રિમાન્ડ, વધુ એક આરોપીની ધરપકડ. પચીસ મે બે હજાર ચોવીસના રોજ રાજકોટના કાલાવડ રોડ પર આવેલ ટીઆરપી ગેમઝોનમાં વેલ્ડિંગ કરતા તણખા પડતા આગ ફાટી નીકળતા ત્રીસથી વધુ લોકોના મોત થવા પામ્યા હતા. આ આગમાં લોકો એટલી હદે બળ્યા હતા કે તેમની ઓળખ ડીએનએ દ્વારા કરવામાં આવી રહી છે. સિવિલ હોસ્પિટલ બહાર પોતાના મૃત્યુ પામેલા સ્વજનોની જાણકારી માટે પરિવારો ટળવળી રહ્યા છે, તંત્ર પર રોષ ઠાલવી રહ્યા છે. તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસના સોમવારની સાંજ સુધીમાં તેર મૃતદેહોને ડીએનએ મેચિંગના આધારે ઓળખ કરવામાં આવ્યા છે, જ્યાં જિગ્નેશ કાળુભાઈ ગઢવી ઉંમર વર્ષ ચોત્રીસ, સ્મિત મનીષાભાઈ વાળા ઉંમર વર્ષ બાવીસ, સત્યપાલસિંહ છત્રપાલસિંહ જાડેજા ઉંમર વર્ષ એકવીસ, સુનિલ હસમુખભાઈ સિંધરપુરા ઉંમર વર્ષ ત્રીસ, આશાબેન ચંદુભાઈ કાથડ ઉંમર વર્ષ ઓગણીસ, ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલ ઉંમર વર્ષ છત્રીસ, વિશ્વરાજસિંહ જશુભા જાડેજા ઉંમર ચોવીસ અને હિમાંશુ દયાળજીભાઈ પરમાર ઉંમર વર્ષ વીસ ના ડીએનએ રિપોર્ટ મેચ થતા પરિવારને તેમના મૃતદેહ સોંપાયા હતા. ત્રણ આરોપીને પોલીસ બંદોબસ્ત વચ્ચે કોર્ટમાં જાહેર કરવામાં આવ્યા હતા. ત્યાં ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. ત્યારબાદ એક વધુ આરોપીની બનાસકાંઠા એલસીબી ટીમે ધરપકડ કરી છે. તેમાં ધવલ ઠક્કરની ધરપકડ કરવામાં આવી છે. બનાસકાંઠા એલસીબી પોલીસને ધવલ ઠક્કરની રાજસ્થાનના આબુ રોડના બજારમાંથી ધરપકડ કરી છે. રાજસ્થાનના આબુ રોડમાં ધવલ ઠક્કર તેમના સંબંધને ત્યાં છુપાયો હોવાની પોલીસને બાતમી મળી હતી. તેથી જેના આધારે પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી રહી છે. બનાસકાંઠા એલસીબી પોલીસને બાતમી મળી હતી કે રાજકોટ ગેમ ઝોનના અકસ્માત સાથે સંકળાયેલો આરોપી રાજસ્થાનનો હોઈ શકે છે. તેથી બાતમીવાળી જગ્યાએ સોમવારે રાત્રે આઠ વાગ્યાના સુમારે પાલનપુર ગુજરાતની લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીની ટીમે આબુ રોડ શહેરની પોલીસની મદદથી સદર બજારમાં આવેલી કાપડની દુકાનમાં દરોડો પાડતા ત્યાંથી આરોપી ધવલની ઠક્કરની અટકાયત કરી હતી. ત્યારબાદ તેને શહેર પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. અહીંથી પાલનપુર ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેને રાજકોટ લઈ જવા રવાના થઈ હતી. જિજ્ઞા સોની, સમય ટ્વેન્ટી ફોર.